કચડો યાદ કરિયા મુझे ભલે જીવાટો નિર્યા.
નમસ્કાર, મોજીલો ગુરુમાં આપ સૌનું સ્વાગત છે. આજે આપણે વાત કરીશું.
પાંચ પાંચ દાયકાથી આરોગ્ય સેવાઓ થકી દેશ વિદેશમાં જેના ઓવારણા લેવાઈ રહ્યા છે એવા બિદડા સર્વોદય ટ્રસ્ટ દ્વારા ચાલતા એકાવનમાં કેમ્પના આજે ત્રીજા દિવસે કેમ્પના મુખ્ય દાતા માતુશ્રી રસીલાબેન મહિપતરાય પ્રભુદાસ શાહ પરિવાર, ટાણાવાલા, ભાવનગરની સ્મૃતિમાં રાકેશભાઈ નિમિષાબેન, વિપુલભાઈ આરોહીબેન, મનીષભાઈ, હેમાલીબેન, નીતાબેન, જયંતભાઈ, બોનીશભાઈ, શિવાનીબેન, આલિશાબેન, રોહનભાઈ, કેનિશ, જેનિશા, બિનોલી, ફેનિલ તેમજ પરિવારજનો અને હૃદયરોગ કેમ્પના દાતા માતુશ્રી પારુલબેન રાજેન્દ્રભાઈ દોશી પરિવાર, મુંબઈ હસ્તે અમીશ, ફારુલ, મહીન, ચિક્કાર, ફોરમ, અંશ તેમજ પરિવારજનોએ લાભ લીધો હતો. દાતા પરિવારો આ કેમ્પમાં રૂબરૂ આવી દરેક દર્દીઓને ઉપયોગી થઈ રહ્યા છે અને આ સેવાનો લાભ મળવા બદલ આનંદ વ્યક્ત કરી રહ્યા છે. ચેરમેન, ટ્રસ્ટીઓ, દાતા પરિવારો, સ્વયંસેવકો, સ્ટાફગણની સેવાઓથી કેમ્પનો લાભ લેનાર દર્દીઓ ખુશી વ્યક્ત કરી રહ્યા છે.
આ નમસ્તે, આ, તમારું બધાનું બીડા વ- અ, બિદડા વર- સર્વોદય ટ્રસ્ટમાં સ્વાગત છે. આ કેમ્પ જનરલી એવરી યર બિદડામાં સર્જાય છે, જેની અપ્રોક્સિમેટલી પચીસથી ત્રીસ હજાર પેશન્ટ્સ છે, એ એનો લાભ લે છે. અ, અમે લોકો મુંબઈથી છે. મારું નામ મનીષ શાહ છે, મારા બ્રધર છે રાકેશભાઈ શાહ અને ત્રીજા ભાઈ છે વિપુલ શાહ. અમે લાસ્ટ પચીસ વર્ષથી આ કેમ્પ સાથે જોડાયેલા છીએ અને મારા પપ્પા મમ્મીના આશીર્વાદથી પહેલા વર્ષ નાઇન્ટીન નાઇન્ટીઝમાં એમને કીધું હતું કે હંમેશા આ બિદડા સાથે જોડાયેલા રહેજો. અમે આમ ગુજરાતના છે, પણ કચ્છ અમારો પ્રદેશ કહેવાય અને એનેથી ત્યારથી અમે કાર્ડિયાક કેમ્પનો સ્પોન્સર કરતા હતા અને due to Bidada Sarvodaya Trust managing committee અને ટ્રસ્ટી અને ચેરમેન સાહેબના આશીર્વાદથી આ વર્ષનો અમને મેઇન સ્પોન્સરનો આદેશ મળ્યો છે. We are very happy, we are blessed, we are honoured by this chance what is given to us અને we are very thankful to all the doctors, volunteers, especially જે પચીસ વર્ષથી અહીંયા જોડાયેલા માણસો છે, જે આપણે રિપોર્ટિંગ ટીમ્સ છે, જે પેપર્સ છે, ન્યૂઝ પેપર્સવાળા છે, જે ફોટોગ્રાફર્સ છે. We are very thankful to them કે આટલા બધા પેશન્ટોને અમે સારવાર આપી શકીએ છીએ. અમારી હમ્બલ અપીલ છે કે અમે આ જ્યાં સુધી જીવતા રહીશું, અમારું કમિટમેન્ટ છે, અમે આની સાથે જોડાયેલા રહીશું. એવરી યર કે અમે સ્પોન્સર કરશું જ કેમ્પ અને જે એનો મેક્ઝિમમ આદેશ લઈ આપણે આનો બેનિફિટ લઈ શકે એ લોકોને પ્લીઝ પધારવા વિનંતી છે. આ આયોજન જોવા લાયક છે, એક નિહાળવા લાયક છે. જેમ આપણે કાંઈ પણ સાઇટ સીઇંગ માટે જઈએ છીએ કે કોઈ આપણે અ, સ્થળ જોવા જઈએ છીએ, એની કરતાં મોટો આનંદ અહીંયા આવીને મળે એમ છે. તો મારા બધા ભાઈઓ, મિત્રો, ફ્રેન્ડોને રિક્વેસ્ટ છે કે જરૂરથી વર્ષમાં એક વખત મારા મધરના નામે જે સ્પોન્સર કર્યું છે, રસીલાબેન મહિપતરાય શાહ, અમે ટાણાવાળા કહીએ, એમના એમના પ્લીઝ રિક્વેસ્ટ છે કે એક વખત આ કેમ્પમાં જરૂરથી પધારશો. જેને જરૂરિયાતમંદો છે એની કોઈ ફીસ લેવામાં નથી આવતી, તો પ્લીઝ પ્લીઝ આવજો. અહીંયાથી લગભગ ત્રીસથી ચાલીસ ફોરેનથી ડૉક્ટર્સ આવે છે, યુએસથી, જે લોકો ટીમ બનાવીને નિઃશુલ્ક સેવા આપે છે. અમારા વોલેન્ટિયર છે, લાઈક પચીસ ત્રીસ વર્ષથી જોડાયેલા છે, જે લોકો પોતાનો સ્વાર્થ ધંધો, મહેનત અને કમાણી છોડીને અહીંયા પચીસ ત્રીસ દિવસ રહેવા આવે છે. વિધાઉટ કોઈને એક જ રૂમમાં વીસથી પચીસ જણ રહીને અમે આ ચલાવીએ છીએ. તો પ્લીઝ મોસ્ટ welcome, એક વખત આવી આનો અનુભવ લેજો અને thank you very much Bidada Sarvodaya Trust for giving us a chance. Thank you.
હાય, મારું નામ હેમાલી મનીષ શાહ છે. આ આ મારા જેઠાણી છે.
નિમિષા રાકેશ શાહ.
આ મારા નણંદ છે.
નીતા જયંત પારેખ.
અમે લોકો બધા જ આ કેમ્પના સ્પોન્સરર છે. બિદડા સર્વોદય ટ્રસ્ટના આ રસીલાબેન મહિપતરાય શાહ તરફથી આ કેમ્પ યોજવામાં આવ્યો છે. હર વર્ષે અમે લોકો કેમ્પના અ, ઓલા આધાર સ્તંભ છે. તો મારી ખાસ ખાસ રિક્વેસ્ટ છે, ગુજરાતથી, મુંબઈથી, ક્યાંયથી પણ ખાસ તમે અહીંયા આવો અને આ સેવા માણો. આ સેવા અમે લોકો આટલા વર્ષોથી માણીએ છીએ અને એનો જે આનંદ મળે છે એ અમને લોકોને પોતાને બહુ જ સુખ અનુભવે છે. એટલે તમે ખાસ ખાસ અહીંયા આવો અને ખાસ તમારા પરિવારજનોમાં જે સાધર્મિક હોય, જે આ હોય, એને પણ જરૂર પડે તો ખાસ તમે એને મોકલાવો. અઢાર ડિસેમ્બરથી ફર્સ્ટ ફેબ્રુઆરી સુધી આ કેમ્પ ચાલુ છે. તો ખાસ તમે રાકેશભાઈ મહિપતરાય શાહ તરફથી જેમને બી કોન્ટેક્ટ કરવો હોય, બધું ડિટેલ્સ આપી દીધી છે, તો એ પ્રમાણે તમે ખાસ આવજો.
અમને સેવા આપવાની પણ અચૂક જ મજા આવી રહી છે. બહુ જ આનંદ થાય છે જ્યારે સેવા આપીએ છીએ, તો બધા પર્સનલી આવો અને એન્જોય કરો.
જેન્ટ્સ ન આવી શકે તો લેડીઝ લોકો બી ખાસ સેવા આપવા અને લેવા આવી શકો છો. Thank you.
હા, રમેશભાઈનો ઓપરેટિવ વર્ક બે હજારની અંદર કરવાનો હતો. ત્યારે એમની ઉંમર અઢાર વર્ષની હતી અને અઢાર વર્ષમાં એમનો વાલની તકલીફ રહેતી હતી. ત્યારે સાયન હોસ્પિટલમાં એને મુંબઈ મોકલી એમનું ઓપરેશન કરવામાં આવ્યું અને અત્યારે ચોવીસ વર્ષ પછી સરસ રીતે પોતાનું જીવન જીવે છે અને બધું કામ કરી શકે છે. દર વર્ષે બિદડા સર્વોદય ટ્રસ્ટમાં યોજાતી કાર્ડિયાક કેમ્પની અંદર આવી અને જાન્યુઆરીમાં બતાવી જાય છે. તો તમે તમારી રીતે સારી રીતે રહેજો અને દર વર્ષે અહીંયા આવી અને ચેકિંગ કરાવી લેજો. હા, ભલે.
સારું સારો મુંદ્રા તાલુકો. વાલની તકલીફ હતી. સાયનમાં કરાય ઓપરેશન.
છેલ્લા કેટલા વર્ષથી આવો છો?
આમ આવવાનો તો ઘણો ટાઈમ થયો છે.
કેટલો ફાયદો થાય છે?
ફાયદો થાય જ ને, દવા ગોળી અહીંયા લઈએ એમ તો ફરક પડી ગયો ને.
ફરક પડ્યો છે?
ઓપરેશન કરાવવાના પાસે ઘણો ફરક પડે. પહેલાં તો ઘરે દારૂ મસ્ત માણસ થઈ પડતો, તકલીફ થતી.
મંગલા મંગલ પારાદી, એનો જે એની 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 ઉંમર જ્યારે નાની હતી ત્યારે જ ઓપરેશન કરવામાં આવેલું. બે હજાર છમાં એમનો વાલ બદલામાં આવ્યું છે. ત્યારે એમના બે બાળકો હતા. આજે બંને બાળકો પરણી ગયા છે, પોતે સરસ જિંદગી જીવી રહ્યા છે અને દર વર્ષે બિદડા સર્વોદય ટ્રસ્ટમાં યોજાતી કાર્યક્રમની અંદર આવી અને પોતાનું હાર્ટ ચેક કરાવી જાય છે. તો.
પોતાની તબિયત બી સારી રહે છે અને ઘરની સંભાળ સારી રીતે રાખે છે. એ પોતે એકલા નહીં, પણ એમના દેરનું પણ તે વખતે જ એ સાલમાં ઓપરેશન કરવામાં આવ્યું છે, તો એ પણ દર વર્ષે બતાવવા અહીંયા આવે છે. આ રીતે કાર્ડિયક કેમ્પની અંદર દર વર્ષે આવી પોતાના શરીરની સંભાળ રાખે છે. તો ખૂબ ખૂબ અભિનંદન અને ખૂબ સંભાળ રાખજો, જેથી તમારું લાઈફ ખૂબ સારી રીતે જીવી શકો.
જો તમને આ વિડિયો ગમ્યો હોય તો લાઇક કરો, શેર કરો અને તમારા મિત્રો સાથે સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. અને હા, કોમેન્ટ તો જરૂર કરજો. તો જોતા રહો Mojilo Guru YouTube channel. ધન્યવાદ.